સીતારામ સીતારામ, જય ફાટકવાળા હનુમાન દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજ. આજે ફાટકવાળા હનુમાન દાદાના મંદિર પાસે એક ગલોડિયું મરી ગયું હતું, તો આજે એની દફન વિધિ કરી છે અમે. તો બધાય જય શ્રી રામ કહેજો અને ફાટકવાળા હનુમાન દાદાનું નામ લેજો. આજે છોકરાઓ બધા દફન વિધિ કરે દાદાના મંદિરે. આજે ખાડો ખોદ્યો અને આ ગલુડિયું નાનું મરી ગયું છે. તો અમારા સેવાભાવિક રુદ્રભાઈ, ક્રિશભાઈ અને રોનકભાઈ કે લાવો મૌલિકભાઈ કે આજ તો અમે થોડુંક સેવાનો લાભ લઈ કે દાદાની દયાથી. તો આજે ખાડો ખોદી, તો બધા કમેન્ટમાં જય શ્રી રામ લખજો. અને અમે તો એવી પ્રાર્થના કરી ભગવાનને કે મનુષ્ય માણસ છે એનો પહેલો ધર્મ છે માનવ ધર્મ. તો હરેક માણસને આપણે એટલી જ કહેવામાં આવે છે કે બધે ધર્મના કામ કરો. ધર્મના કામ એટલે કે કર્મ કરો. કે પછી આ તો મૂંગું પ્રાણી હતું, જનાવર હોય, કોઈ પણ વસ્તુ હોય, તો એને આપણે કાંઈ ના કરી શકીએ. તો આપણે મનુષ્ય મરે તો આપણી પાસે તો હજારો માણસ હોય આપણા કર્મકાંડ કરવા માટે ને બધાય, પણ આ પશુ પક્ષી માટે કોઈ ન હોય. તો આ બહાર રખડે તો એનાથી પ્રદૂષણ થાય, બીજા કૂતરા અને વીખી ચૂસી નાખે ગલુડિયાને. પછી બીજા નંબરમાં કે એ માંસ મટન બધી ઉડ્યા કરે અને બીજા ગલુડિયા ખાય ને એવું કરે તો એને શરીર આત્માને એને થોડો કષ્ટ પડે. એના કરતાં આપણે આ નાના ગલુડિયાને દફન વિધિ કરી નાખી તો દાદાની દયાથી. અને 4 દીથિયા પાણી નહોતું એવું, એટલે આજે ગાયોનો અવેડો ખાલી થઈ ગયો છે. ઝાડવાની 4-5 દીથિયા પાણી પાયું નથી, એટલે હવે આજ સાંજે પાણી આવશે હવે 8 વાગે. તો પાણી ઉપરનો ટાંકો ભરવાનો છે, ગાય માતાનો અવેડો ભરવાનો છે, ઝાડવાને પાણી પાવાનું છે. આજે મહેનત બહુ જાજી છે, પણ દાદાની દયાથી થાય છે. અને અમારા મિસ્ટર ગોરીલા સેવાભાવી આવી ગયા છે કે જે જેતપુરની અંદર કિંગ ઓફ દર્શન કહેવામાં આવે છે, ઉર્ફે ડીકે. સેવાભાવિક છે માણસો, છોકરા હે. જો સીતારામ કીધું, જય સીતારામ. હવે છોકરાઓ ભણવા માંડ્યા, વેકેશન ખુલી ગયા એટલે ઓછા થઈ ગયા, નકર તો 15-20 જણા થઈ ગયા હોય. એટલે આજે આ દફન વિધિ કરી છે. તો બધાય મિત્રોને, જેટલા પણ લોકો વિડીયો જોવે એને બધાને હું કહું છું કે કમેન્ટની અંદર જય શ્રી રામ લખજો. અને આવા બધાય તમે કામ કરતા રહ્યો સેવાભાવિક. અમે તો કરી જ છીએ થાય એટલું, પણ તમે લોકો પણ વધારે કરતા રહ્યો તો આપણે કોઈને 5-25 દઈ ના હાગી, પણ આવા સેવાના કામ કરી તો બહુ સારું કહેવાય. એટલે જય સીતારામ, જય ફાટકવાળા હનુમાન દાદા લખતા રહેજો અને આ વિડીયોને આગળ શેર કરતા રહેજો. હા, કાઢો તો.